તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? I hope તમે બધા મજામાં છો. તો ફરી સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને I hope તમે બધા મજામાં હશો. અને એમાં એવું છે કે આજે તૈયાર જો બની થઈને રેડી તૈયાર થઈ જશે અને જવાનું છે દામનગર. એમાં એવું છે કે મારા એક જીજુ છે ને, એમણે એક સરસ મજાની ફાસ્ટ ફૂડની લારી ઓપન કરી છે અને દાળ પકવાન ને દાબેલીની એની એક લારી, લારી નથી, શોપ છે. શોપની ન્યૂ ઓપનિંગ છે એટલે એમાં જવાનું છે ને એમને મને ખાસ ઇન્વાઇટ કર્યો છે ને, એટલે હું અત્યારે છું અને એક છે હરેશભાઈ બાવળિયા, અમે બે છે ને જવાનું છે દામનગર. પહેલાં એક બીજું કામ છે સંભાળીએ ત્યાંથી પછી દામનગર જવાનું છે ને. દામનગર જઈને શોપની ઓપનિંગ હતી ને હવાની શરૂ છે, પણ હું બહાર હતો એના કારણે ગયો. અત્યારે સમય મળ્યો, બપોર પછીનો સમય છે અત્યારે, એટલે કે હું સાયે ઊભો છું, બાકી તડકો છે. અને એ બાવળિયા ભાઈ વાટે છે એટલે ત્યાંથી આવી જાય ને અમે બે જવા દઈએ દામનગર. અને એમની શોપ છે ત્યાં જઈને ક્યાં છે એ જાણવું જોઈએ. પહેલાં ફોન બોન કરીને પૂછી લેવું ને પછી શોપની લગભગ ખાવાની બધી ઘણી ખરી વેરાયટી છે. એમાં ખાસ દાળ પકવાનનું ને એનું વધારે છે. અમારા આજુબાજુ એટલા વિસ્તારમાં ક્યાંય નથી, એ નવું છે એટલે એમને કોંગ્રેચ્યુલેશન કહેતા આવી, બધાઈ દેતા આવી અને સાખવી કેવું છે, ટેસ્ટ બેસ્ટ લેવી અને જણાવી તમને, બરોબર? તો વિડીયોમાં આગળ બને રહેજો. સીધા દામનગર. તો હરેશભાઈ બાવળિયાના અરે ગાડીમાં બેસીને છે ને મેથળી બસ સ્ટેન્ડ છે ને ત્યાં ઊભા છે અત્યારે. એમાં એવું છે કે જવાનું દામનગર છે, પણ જો આ છે ને જય હિન્દ તિરંગો છે, એ એક ભાઈ એના ફ્રેન્ડ આવે છે એમને દઈને પછી કીધું દામનગર જવાનું છે. સરસ છે. એમાં એ છે કે કાલે પાછું છવ્વીસમી જાન્યુઆરી છે, એટલે એડવાન્સમાં તમને બધાને હેપી છવ્વીસમી જાન્યુઆરી. અને આ ભાઈ અમારે શું છે ભાઈ, મજામાં?
મજામાં.
બરોબર છે. અમે વાડી દેખે ને એમની જ છે, એ એ માલિક છે પોતે. આ તિરંગો હમણાં ભાઈ આવે ને જમા કરાવીને પછી વાડીએ ઓલા
દામનગર.
તિરંગો હમણાં ઓલા ભાઈ આવે ને પછી એના જમા કરાવીને પછી અમે વૈયા જઈએ દામનગર, બરોબર છે? ત્યાં દાળ પકવાન અમારી વાટ જોવે છે. હવે હરેશભાઈ છે ને મને મૂકીને વૈયા ગયા છે ગાડી, હું દામનગર પૂગી ગયો છું. જો હવે એક શાનદાર ગલ્લો છે ને એની સામું છે ને એની એ ખાવાનું ખોલ્યું છે, જોવી ક્યાં છે. હું એટલે એમાં આગળ લારીઓ દેખાય ને ત્યાં છે, જોવી ક્યાં હશે બહુ ખબર નથી મને. અલગ જ નામ છે ને રિચાર્જ ખૂટી ગયું છે એટલે જોવાનું છે વાટ.
પાછળ પાણીપુરી ને લારીયું બધું છે. જો એમની શોપ ક્યાં છે? હર ભોલે નાસ્તા હાઉસની ફાઇનલી નજીકમાં છે. આ તો બીજાનું છે. હવે પાછળ કેમેરો કરીને બતાવું તમને. જો ફાઇનલી છે ને હર ભોલે નાસ્તા હાઉસ ત્યાં પહોંચી ગયા છે. હવે પેલા પૂગી હું ઘડીક રેસ્ટ કરી પેલા, પછી હમણાં આગળ તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ઓકે, ફાઇનલી છે ને હવે હર ભોલે નાસ્તા હાઉસમાં અમે પહોંચી ગયા છીએ. કેટલી વેરાયટી છે, કેટલું ખાવાનું છે ને એ બધું જોવાનું છે, બરોબર છે? સીધા માલિક હારે જ વાત કરીને જીજુ હારે જ વાતચીત કરી લઈએ, બરોબર છે? તો બનાવવા જ મળો ને તો મેળ આવી જાય. લ્યો,
તો આપણે શું છે, મેન છે દાળ પકવાનનું, સમજો.
એસે હોગા.
હમણાં તવા મૂકું ને પછી બોલી આવશે ને બધું નહીં આવે.
આ તો આખો વિડીયો મ્યુટમાં વયો જાય, આમાં તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચડાવી દઈશ.
બસ તો વાંધો.
ઓલું તો મારો જે વ્લોગ છે એ તો રહે જ તે. જો પેલા હું બોલી લઉં, દાળ પકવાન જ ચાખીશ હું તો.
દાળ પકવાન થાકવું હું બતાવું કમ્પ્લીટ. कैसे दे रहे हो दाबेली? बीस रुपये। दाल पकवान बोला था, बहुत बढ़िया आएगा, मजा आएगा दाल पकवान।
તો એમાં એવું છે મિત્રો, દાબેલી દાળ પકવાન બે વસ્તુ છે ને એ અત્યારે બનાવે છે. હજી એમને નવો નવો બિઝનેસ શરૂ થયો છે ને, એટલે હજી થોડુંક એમને અટપટું પડે છે, થોડુંક હજી વાર લાગે છે, કારણ કે હજી એમાં એવું છે કે નવે નવું છે ને એટલે થોડુંક હાથ છે ને ઓલું, કારણ કે પ્રેક્ટિસ ન હોય એના હાથું છે એટલે બનાવવામાં ને એમાં થોડોક પ્રોબ્લેમ એવું થાય. પણ હું આવ્યો ને એની પહેલાં ઘરાકી થોડીક વધારે હતી, મારે થોડુંક લેટ થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એમને મળી લેવી, હું શું છે, હું ભાવ છે ને કેટલી વેરાયટી બને છે ને વગેરે વગેરે જેટલું બધું છે ને એ બધું જોઈ લેવી, બરોબર, જાણી લેવી. અને વિડીયોમાં આગળ બને એમાં એવું છે કે હજી અહીંયા આવ્યા છે અને ઓપનિંગ, શોપની ઓપનિંગ છે, તો નાસ્તો કર્યા સિવાય તો જવાનું નથી. ઓકે, બરાબર. અને ખાસ એડ્રેસ ક્યાં છે ખબર છે એનું? દામનગર, અમરેલી જિલ્લો, દામનગર શહેર, અમારું જ શહેર. અને ત્યાંથી દામનગર શહેરમાં છે ને શાનદાર ગલ્લાની આગળ છે. ઓકે, તો એકવાર ખાવા જરૂર આવે.
પકવાન
કેમ છે શૈલેષ જીજુ, મજામાં?
મજામાં હો.
ઓકે, હવે છે ને શું શું છે વેરાયટી, શું શું છે વસ્તુ, કઈ કઈ હશે ખાવા માટે?
આપણે દાળ પકવાન છે અને દાબેલી છે.
ઓકે, અને ક્યાં આવવાનું જો ખાવું હોય તો?
આપણે આ કુંડલાવાળો રોડ રાવ કહેવાય, કુંડલા રોડ, આપણા ચોકડી, દામનગર.
હમ હમ દામનગરમાં આવવાનું, બરોબર? દામનગર આવો ને એટલે હર ભોલે નાસ્તા આવું છે અને હજી આજે જ ઓપનિંગ છે, બરોબર? હવે છે ને મને થોડીક સા સ્વાદ ને એવું જાણવું તો જરૂરી જ છે. ઓકે, તમને બધાને વિડીયોમાં ખબર તો પાડવી જ પડશે મારે, એટલે કેવી એકાદું દાળ પકવાન બનાવે, બરોબર છે? શૈલેષ જીજુ એક દાળ પકવાન બનાવી દો. હાલો અમને.
ઓકે, હાલો.
હાલો ભાઈ, દાળ તો ગરમ શરૂ થઈ ગયું છે, બરોબર છે? કઈ કઈ વસ્તુ શૈલેષ જીજુ આવશે?
દાળ પકવાનમાં
હા, દાળ પકવાનમાં.
દાળ પકવાનમાં તેર વસ્તુ આવે.
ઓહો ભાઈ, સાંભળ્યું તમે? તેર વસ્તુ. એટલે એમાં એવું છે કે ખાવામાં તો જેટલું જેટલું નાક વધારે કરવું હોય ને એટલું થાય જ, બરોબર છે? જોવી અમે એ કેટલી કેટલી ઓલી વસ્તુ છે જોઈ લેવી. આ ત્રીજું, આ મીઠું મરચું ને એના જે કાંઈ મસાલા હશે ને, બરોબર છે?
બીજું કેવું કરો?
મીડિયમ
હા હા કાકા.
તો છે ને દાળ પકવાનની ડીશ છે ને જો તૈયાર થઈ ગઈ છે, બરોબર છે? કેટલી વસ્તુ છે ને, હું અમરેલી તો હું અવારનવાર ખાતો હોઉં છું, ત્યાંનો સ્વાદ અલગ હોય, અહીંનો સ્વાદ અલગ છે. આજુબાજુમાં છે ને અમરેલી જિલ્લામાં છે, પછી અમરેલી શહેરમાં અને દા લાઠીમાં ફેક નથી, બહુ ખબર નથી. દામનગરમાં આજુબાજુમાં ક્યાંય દાળ પકવાન નથી જોવી, બરોબર છે?
નાખવું છે કાંઈ?
સેટો રેડી, થોડુંક તીખું લાગે એમ, કાંઈ મસ્ત છે એમ. એકવાર મુલાકાત જરૂર લેવી, બરોબર છે.
તીખું લાગતું એટલે ખાટું મીઠું લાગે.
તો દાળ પકવાન ખાઈને મજા તો આવી ગઈ છે પૂરેપૂરી, આનંદ પણ એમાં એવું છે કે ઘણા સમય પછી ખાધા છે એટલે ખાવાનો મજા બહુ આવી, સરસ છે, સુપર છે.
અમારે કઈ બાર વાગી ગયા.
જોઈએ જ આગળ દાળ પકવાન જવા, દાળ પકવાનનું થઈ ગયું છે. થોડીક શરમ થાય છે પણ તોય દાબેલી ખાવાની તો છે જ. હજી એક દાબેલીનો ઓર્ડર આપશું, ખાય હોય એક દાબેલી, બરોબર છે. શૈલેષ જીજુ દાબેલી તો એક ખાવી છે, એક દાબેલી તો બનાવી દો તમે મને.
હમ કઈ છે ને?
એટલે એવું કઈ ન સમજતા કે છે ને અમે અમે ઘણા સમયથી જાણીતા છે અમે, એટલે વાંધો નથી, મારા જીજુ છે એટલે, અને અમે ભાઈબંધ તરીકે જ હોવાનું હોય જાજુ એટલે.
હા, બીજું ખાલી કહેવાના છે.
હા, તો સરસ મજાનું નવું હરભોલે નાસ્તા હાઉસ તો અહીંયા
ઠીક છે, મીડિયમ જ રાખું છું.
મીડિયમ જ થયો. નાસ્તા હાઉસ તૈયાર થઈ ગયું છે. લગભગ સવારે નવથી ને પાંચ વાગ્યા સુધી હશે સમય, જે કાંઈ હશે એ. પણ નાસ્તો કરવા એકવાર અવશ્ય આવો બધા. ઓકે, એડ્રેસ.
બનાવો તમે ભૂખ્યા માલે.
દાળ પકવાન ખાધા પછી ફાઇનલી છે ને જો દાબેલી તૈયાર થઈ ગઈ છે. હરેશભાઈ બાવળિયા જો
હમ મન નો લેતો કે આવડે હારો હારે હતો ને ભાઈ.
શૈલેજી, એમાં એવું છે ભાઈ ખાવું પડે ને, એમાં એવું છે કે એ બપોરે એમને નથી કર્યા રેડી, એટલે આજ વધારે જ ગળદી હતી એના કારણે બપોરા નથી થયા, એટલે ખાવું તો એટલે અમારે હારો એમને પણ પેટ પૂજા શરૂ કરી દીધી છે. ઓકે, હવે અમે પણ છે ને સ્વાદ આનો થોડોક ઉપાડી લેવી. દાળ પકવાન ને દાબેલી ખાઈને હવે આગળ ઓલા સાહેબ તો વહી ગયા છે હરેશભાઈ, હવે એ આગળ ભાઈ ગાડી તૈયાર કરી દીધી છે ને. બાકી છે ને જો આ બીજા આ ગ્રાહકો નથી, આ છે ને ભાઈબંધ છે, આ અમારા જીજુ છે ને એના એકલોતા હાળા છે બધા. એટલે અમે છે ને હવે પેટ ભરી નાસ્તો બાસ્તો કરી લીધું છે, ખાવાની પૂરેપૂરી મજા આવી ગઈ છે. અને ફાઇનલી એમને કોંગ્રેચ્યુલેશન કહેતા જઈએ અને ગામ તરફ હાલતા થઈ જાય. હું કયો ઓહો,
ખાઈને બેઠા રિવ્યુ લેવા જાય એમ. હા, એમ રિવ્યુ લે.
હે લીધો જ છે રિવ્યુ. હાલો વિડીયો.